નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ઊંઝામાં ગઈકાલે ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. એલર્ટ થઈ જાઓ, ભારે વરસાદની આગાહી. છત્રીસ કલાકમાં સુડતાલીસના મોત થયા છે. જેલમાંથી બહાર આવ્યા કેજરીવાલ. આજે છેલ્લો દિવસ છે, કરી લો આ કામ. અંબાજી જતા પદયાત્રીઓને દાદાએ શુભેચ્છા પાઠવી. વિશ્વામિત્રી નદી પરના દબાણો દૂર કરવામાં આવશે. આગળ વાત થશે ગાયની ચોરી કરીને કતલખાને લઈ જતા પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે અંબાજી માટે દોડશે પંચાવનસો એક્સ્ટ્રા બસો. ત્યારે આગળ વાત થશે રૂપિયા દસ લાખની લાંચના કેસમાં વધુ એક કોર્પોરેટર જબ્બે થયો છે. કચ્છમાં મદ્રેસામાંથી મળી આવ્યા છે હથિયારો. ત્યારે આગળ વાત થશે સુરતમાં રોગચાળો, ત્રણનો લીધો છે ભોગ. ત્યારે આગળ વાત થશે મેં તો થોડો પીધો અને ઘણો ચડી ગયો છે. ત્યારે આગળ વાત થશે જામનગરમાં એંસીથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે. આગળ વાત થશે નવી ટોલ સિસ્ટમમાં ડબલ પેનલ્ટી લાગશે અને અંતે હેલિકોપ્ટરના પાર્ટ્સની લૂંટનો આરોપ સામે આવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મેરઠમાં એરસ્ટ્રીપ પર હેલિકોપ્ટર લૂંટના મામલામાં નવો વળાંક આવ્યો છે. આ ઘટના ત્રણ મહિના પહેલા બની હતી, જેમાં એક એવિએશન કંપનીના પાયલટે ફરિયાદ કરી હતી કે તેની સાથે મારપીટ કરીને દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો અને હેલિપેડ પર પાર્ક કરાયેલા હેલિકોપ્ટરના ભાગો ચોરાઈ ગયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જોકે આ મામલે તપાસ કરતી વખતે પોલીસે હેલિકોપ્ટર લૂંટની શક્યતાને સ્પષ્ટપણે નકારી કાઢી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી ટોલ સિસ્ટમમાં ડબલ પેનલ્ટી લાગશે. કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી તો આપી દીધી છે. હવે સીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટેક્સ ચૂકવવો પડશે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે પર આવેલા ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે આ ઉપકરણ નથી તો તેને બમણો દંડ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં એંસીથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે. જામનગરમાં મોડી રાત્રે એંસીથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. ધાર્મિક પ્રસંગમાં પ્રસાદી લીધા બાદ આ અસર જોવા મળી હતી. તાત્કાલિક સારવાર હેઠળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એંસીમાંથી પચાસ તો બાળકો છે, જેને તાત્કાલિક સારવાર આપવામાં આવી છે. તેમજ તેમના રિપોર્ટ પણ કાઢવામાં આવ્યા છે. ખાસ કે ગણેશ પંડાલમાં બટેટાના શાક સાથે ભાત ખાધા બાદ અસર થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં રાજકોટના એક શખ્સનો દારૂ પીધેલ હાલતમાં રોડ વચ્ચે બાઇક પર સવાર થયેલો અને ડોલમડોલ થતો હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ધોળા દિવસે શખ્સે દારૂ પીધેલ હાલતમાં રસ્તા વચ્ચે ઊભા થઈ ગયેલ અને જોવા મળ્યો હતો. એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે તો આવા દારૂડિયા દારૂ ટીચીને રાજકોટના રસ્તા ઉપર પોલીસને પડકાર ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. પોલીસની કામગીરી ઉપર સવાલો પણ ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ બાદ સુરતમાં રોગચાળો એ તરખાટ મચાવ્યો છે. ડેન્ગ્યુના કેસોમાં રાફડો ફાટ્યો છે. વરસાદ બાદ મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે. ડેન્ગ્યુના કારણે ત્રણ લોકોએ જીવ ગુમાવ્યો છે, જેમાં સ્મીમેર હોસ્પિટલમાં ફરજ બજાવતા મહિલા તબીબ અને અન્ય બે સારવાર દરમિયાન મોતને ભેટ્યા હતા. મહિલા તબીબને ચક્કર આવ્યા બાદ જેમાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. અન્ય બે દર્દીનું પણ સારવાર દરમિયાન મોત થયું છે. તંત્ર હવે હરકતમાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં મદ્રેસામાંથી મળી આવ્યા છે હથિયારો. કચ્છના કોટડા જડોદરામાં આવેલ મદ્રેસામાંથી હથિયાર મળી આવ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. ગણપતિ ઉત્સવમાં મૂર્તિ ખંડિત કરવા અને ધજા મામલે પોલીસના સકંજામાં આવેલા મૌલાના જે સ્થળે બાળકોને શિક્ષણ આપતા હતા ત્યાં તપાસ કરતા હથિયારો મળ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. મદ્રેસામાં આવા પ્રકારના હથિયારો શા માટે રખાયા, તેનો શું ઉપયોગ થતો હશે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા દસ લાખની લાંચમાં વધુ એક કોર્પોરેટર જબ્બે થયો છે. સુરતમાં દસ લાખની લાંચ કેસમાં વધુ એક કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી છે. આપના વધુ એક કોર્પોરેટર જીતુ કાછડિયાને એસીબીએ ધરબી લીધો છે. કોન્ટ્રાક્ટરે જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે ફરિયાદ કર્યા બાદ કોર્પોરેટર જીતુ કાછડિયા ફરાર થઈ ગયો હતો. એફએસએલમાં રેકોર્ડિંગ મામલે તપાસ થતાં પુરાવા મળ્યા છે. સમગ્ર કેસમાં હવે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમના મેળામાં જતા માય ભક્તો માટે યાત્રા સરળ બને તેવો નિર્ણય ગુજરાત સરકારે લીધો છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં ગુજરાત એસટી દ્વારા પંચાવનસો એક્સ્ટ્રા બસો દોડશે મૂકવામાં પણ આવી ગઈ છે. વિવિધ શહેરોમાંથી અંબાજી સુધીની એક્સ્ટ્રા બસો દોડાવાશે, જેથી શ્રદ્ધાળુઓ ભાદરવી પૂનમના મેળાનો લાભ કોઈપણ જાતની અગવડતા વગર કરી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાયની ચોરી કરીને કતલખાને લઈ જતા પાંચ લોકોની અટકાયત કરવામાં આવી છે. ગુજરાતમાં હવે ગાયોની ચોરી થતી હોવાની ઘટનાઓ સામે આવી છે. મહત્વની વાત છે કે ગુજરાતમાં ગૌવંશની ચોરીને લઈને પોલીસ વિભાગે એક મહત્વનું અને કડક પગલું ભર્યું છે. ત્યારે અમદાવાદમાં ગૌવંશની ચોરી કરીને કતલખાને લઈ જવાના પ્રયાસની એક ઘટના સામે આવી હતી. જાણવા મળી રહ્યું છે કે સીસીટીવી કેમેરાની તપાસના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની ધરપકડ પણ કરી લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદી પૂર બાદ વિશ્વામિત્રી નદી પર આવેલા તમામ દબાણો દૂર કરવાની માંગ ઉઠી છે. ગેરકાયદેસર દબાણો દૂર કરવા મામલે ભાજપ નેતાએ નિવેદન આપતા કહ્યું છે કે ભાજપ સરકાર ગેરકાયદેસર દબાણો દૂર કરવા પ્રતિબદ્ધ છે. ડોક્ટર વિજય શાહે કહ્યું છે કે ભાજપ પ્રમુખ તરીકે તેઓ ભારપૂર્વક દબાણો તોડવાની બાહેધરી આપે છે. વડોદરામાં આવેલા અગોરા મોલ અને સયાજી હોટેલ પણ તેમનો ઇશારો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમને લઈને અંબાજીના મેળાનો માહોલ જામી ગયો છે. પદયાત્રીઓ માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે માય ભક્તોને ભાદરવી પૂનમના મેળાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. મા અંબાના દરેક ભક્તની મનોકામના અને ઈચ્છાઓ પૂર્ણ કરશે તેવી ભાવના વ્યક્ત કરી છે. ખાસ કે ભાદરવીનો મેળો અંબાજી ખાતે અઢારમી સપ્ટેમ્બર સુધી ચાલનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે છેલ્લો દિવસ, કરી લો આ કામ. ફ્રીમાં આધાર અપડેટ કરવાની સમયમર્યાદા આજે પૂર્ણ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે યુઆઈડીએઆઈની સુવિધાનો લાભ લેવા માંગો છો તો જલ્દી આ કામ પતાવી દો. યુઆઈડીએઆઈએ આજે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને ફ્રીમાં અપડેટ કરવાની સુવિધા આપી છે. ત્યાર પછી તમારે કોઈ પણ માહિતી ઓનલાઈન અપડેટ કરવા માટે ફીની ચૂકવણી કરવી પડશે. યુઆઈડીએઆઈએ આધાર સંબંધિત છેતરપિંડીના કેસોને રોકવા માટે દસ વર્ષ કે તેથી વધુ જૂનું આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ અરવિંદ કેજરીવાલ તિહાર જેલમાંથી બહાર નીકળી ગયા છે. કેજરીવાલ જેલમાંથી બહાર આવ્યા છે તેવી ઉજવણી કરવા માટે આપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પાર્ટી કાર્યાલય ઉપર એકઠા થયા હતા. કેજરીવાલ ચાંદગી રામ અખાડા પહોંચ્યા હતા, પછી રોડ શો દ્વારા તેમના ઘરે ગયા હતા. કેજરીવાલ કાશ્મીરી ગેટથી સીએમ આવાસ સુધી રોડ શોનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે છેલ્લા છત્રીસ કલાકમાં સુડતાલીસ લોકોના મોત થયા છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સુધી ઉત્તર અને પૂર્વોત્તર રાજ્યોમાં વિવિધ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે વિરામ બાદ ફરીથી ઊંઝામાં વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ અઠવાડિયામાં જ રાજ્યભરમાં ગરમીનો માહોલ પણ રહેશે. જોકે ઊંઝામાં બીજી તરફ વરસાદ પડવાથી ફરી એક વખત ગરમીથી આંશિક રાહત પણ મળી ગઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.